હે એવરીવન, કેટલા દિવસથી આપણે છીએ મળ્યા નથી અને ફાઇનલી મળી ગયા છીએ એકથી દોઢ મહિના બાદ. કોઈ કારણોસર મારી ચેનલ છે તે બંધ થઈ ગઈ, તેને ફાઇનલી હવે છે તે સ્ટાર્ટ થઈ ગઈ છે. અને દિવાળીનો vlog છે તે જોવાનો ભૂલતા નહીં, કારણ કે એમાં પણ ખૂબ મજા કરી છે. અને હવે બેસતા વર્ષનો vlog પણ આવવાની તૈયારીમાં છે, તો તે પણ જોવાનું ભૂલતા નહીં, કારણ કે જે પેન્ડિંગ vlog છે તે હવે હું એકથી બે vlog પેન્ડિંગમાં પડ્યા છે તો તે હું મૂકી દઉં છું. અને હવે ડેઈલી ડેઈલી તો નહીં પણ અઠવાડિયે એકથી બે vlog આવી જશે એમ હું માનું છું, કારણ કે મારે છે ટેન્થ અને થોડુંક વાંચવાનું હોય જ, બધાને ખબર જ છે જે ટેન્થ હશે તેને. અને એક વાત હજી ઈ, અને બેસતા વર્ષના દિવસે બહુ મજા કરી છે તે વધારે પડતું તો એમાં જોવા નહીં મળે બ્લોગની અંદર, પણ તોય ખૂબ જ મજા આવશે. અને તમે બેસતા વર્ષની રીલ્સ પણ જોઈ હશે, આમ બધા કાકા બાપાના મળીને છોકરાએ કરી હતી, તો તે રીલ્સ કરી હતી ને એ પણ તમે અમારી ચેનલમાં જોઈ શકો છો, કારણ કે રીલ્સ એની અંદર જ છે ચેનલની અંદર, અને બ્લોગ પણ આવશે, તો બસ જોવાનું ભૂલતા નહીં. બાય, ટેક કેર ગાઈસ. દિવાળીનો બ્લોગ જોઈ લ્યો અને બેસતા વર્ષનો બેથી ત્રણ દિવસમાં આવી જશે, તે પણ જોઈ લેજો. તો કેટલા દિવસથી vlog નહોતા આવતો તે માટે સોરી, તમને બધાને દિલથી સોરી. ને કેટલા દિવસથી vlog મારે પણ અપલોડ નહોતા થતા, તો મને પણ થોડુંક દુઃખ થતું હતું. અને હવે જે vlog આવવા મળશે તો હવે મસ્ત મસ્ત vlog આવશે. હજી એકવાર છે તે દિલથી તમને બધાને સોરી કહું છું, હમણાં ઘણા દિવસથી vlog નથી આવ્યા તે માટે. તો આ વીડિયો આપણા માટે બની જશે માફીનો વીડિયો. તો જલ્દીથી પહેલાં આ વીડિયો જોજો ને પછીના બ્લોગ્સ જોજો, તો જ તમને ખબર પડશે કે આટલા બધા મોડા vlog કેમ આવ્યા એમ. આ vlog આવવાનું કારણ આ વિડીયોમાં છે, તો જલ્દીથી જોઈ લ્યો. અને ચેનલને છે તે સબસ્ક્રાઈબ કરવાનું તો પહેલાં ભૂલતા જ નહીં. અને અહીંયા છે મેં એક વસ્તુ લીધી છે, તો તે પણ હું તમને દેખાડીશ. ચાલો, અહીંયા છે, તમને આઈડિયા તો આવી જ ગયો હશે, તો હું તમને પછી દેખાડીશ. ચાલો.